રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજના વિડીયોમાં ખાસ એ કહેવાનું છે કે ભાઈ, જીરુની માલિપા ઘણા બધા ખેડૂત મિત્રોનો ડાઉટ છે, એ ક્લિયર કરવાનો છે. જે એમને કંઈક ને કંઈક નાના મોટા નાના મોટા પ્રશ્નો રહેલા છે કે ભાઈ, જીરામાં નિંદામણ નાશક દવા આવે કે ન આવે, અને અમારે અહીંયા આજુબાજુમાં બધા ના પાડે છે. અરે એવું નથી, જીરામાં નિંદામણ નાશક દવા આવે છે, જેમાં કાળિયું ખારિયું, હાંભો, હાટડો, લૂણી, દારોડી, ધરોડી, કૂતરા, હેમુલ, સયા, આ બારો તારો, આવા કેટલીય પ્રકારના નિંદામણો બળી જાય છે. જે નિંદામણની વ્યાખ્યામાં આવતા હોય એવા નિંદામણની વ્યાખ્યામાં આવતા હોય એવા નિંદામણો બળી જાય છે. બીજા નંબરમાં કે ભાઈ, કેવી રીતે ઉપયોગ કરી શકો છો કે જીરું તમે વાવી ગયો, પેલું પાણ પાઈ ગયો અને બીજું પાણ પાઈ ગયો અને સો સાત દિવસનું જીરું થઈ ગયું હોય, ઉગ્યા પહેલાનું, બરોબર, સો સાત દિવસ થઈ ગયા હોય, જીરું ઉગ્યું ન હોય, એવા સમયે તમે ગોદરેજનું પોર્ટ્રેટ વીસ એમએલ લખે તમે આપો એટલે જે કાંઈ નિંદામણો છે એ બધા બળી જાય છે, બરાબર છે. હવે બીજી વાત, ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે ઉગ્યા પહેલા દેવાનું છે કે ઉગ્યા પછી દેવાનું છે. આ દવા તમે બંને રીતે આપી શકો છો. જો જીરું ઉગ્યું ન હોય અને ખડ ઉગી ગયું હોય તો તમારે આ વસ્તુ આપવાની છે વીસ એમએલ લખે. અને જો જીરું ઉગી ગયું હોય અને હારવાર ખડે ઉગી ગયું હોય, નિંદામણે ઉગી ગયું હોય, ઘાસે ઉગી ગયું હોય, કચરું થઈ ગયું હોય, બરાબર છે, અને એ પછી ઉગ્યા પછી વીસ દિવસે તમે પંદર એમએલ લેખે તમે આ વસ્તુ આપી શકો છો. ગોદરેજનું પોર્ટ્રેટ આપી શકો છો અને ધાનુકાનું વનકીલ આવે એ પણ તમે આપી શકો છો. નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની આ પ્રોડક્ટ છે, હાઈ ક્લાસ રીતે તમે આપી શકો છો. બીજી વસ્તુ કે ઘણા ખેડૂત મિત્રોનો ડાઉટ એ હતો, એ મૂંઝવણમાં હતા કે નિંદામણ નાશક દવા નાખ્યા પછી જીરું પાછું પડે કે ન પડે. દુનિયામાં કોઈ એવી દવા નથી કે નિંદામણ નાશક દવા નાખો અને તમારો પાક પાછો ન પડે. પડે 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 ને પડે જ તે, બરાબર છે. એટલા માટે તે તમારે ભેગું નાખવાનું છે મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું સમરસ. મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું સમરસ જે આવે છે, પંપે ચાલીસ થી પચાસ એમએલ લેખે તમે નાખી શકો છો. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, ધાણામાં આવે કે ન આવે? ધાણામાં પણ તમારે હાલે, વરિયાળીમાં પણ હાલે, પરંતુ ધાણા છે એ ઉગ્યા પછી મહિના દિવસના થવા જોઈએ. અને બીજી વસ્તુ કે જે ખેડૂત મિત્રો ધાણા વાવે છે, બરાબર, અને એ ઉગે છે બાર પંદર દિવસે, એની પહેલા સાત આઠ દિવસે બધી પ્રકારના ખડ થઈ ગયા હોય તો એમાં પણ તમારે પોર્ટ્રેટ નાખવાનો આગ્રહ રાખવો. હા, સો ટકા આનો પગ થોડોક મોંઘો થાય અને તમે જે નાખો છો પેરાક્વાટ એનો પગ સસ્તો થાય, પરંતુ ઘણી વખત એવું હોય છે કે કદાચ કોઈક સારી કંપનીનું ન આવ્યું હોય તો એની અંદર એક લેર બનાવી જાય અને લેર બની જાય પછી ઉગવું મુશ્કેલ પડે. જ્યારે પોર્ટ્રેટની અંદર લેર બનતું નથી, જેમાં ગ્રામોક્સોન આપણે શું કહેવાય પેરાક્વાટમાં જે ટેકનિકલ પેરાક્વાટ આવે છે ચોવીસ ટકા, એથી એક પ્રકારનું લેર બની જાય છે. જ્યારે પોર્ટ્રેટ કે વનકિલ લેર બનાવતું નથી, બરાબર છે. બીજા નંબરમાં કે જે ખેડૂત મિત્રોને વરિયાળી કરી હોય તો વરિયાળીમાં પણ તમે નિંદામણ નાશક દવા વાપરી શકો છો. જે ખેડૂત મિત્રોએ અજમો કર્યો છે તો અજમામાં પણ તમે નિંદામણ નાશક દવા તરીકે તમે પોર્ટ્રેટ અને વનકિલનો ઉપયોગ કરી શકો છો. સાથે સમરસ તમારે આપવાનું છે, બરાબર છે. જે ખેડૂત મિત્રોએ ચણા કર્યા છે, ચણામાં તો ખાસ ખેડૂત મિત્રો કહી દઉં છું, ઘણા બધા ખેડૂત મિત્રો આમાં મૂંઝવણમાં મુકાઈ ગયા છે. ચણામાં નિંદામણ નાશક દવા આવે છે ચણા ઉગ્યા પછી, પણ કેવું ખડ બળે? કાળિયું, ખારિયું, હાંબો, કૂતરા, મણસો, પટ્ટી પાન વાળું, બાજરાના પાન જેવું, જુવારના પાન જેવું, મકાઈના પાન જેવું જે ખડ હોય કૂપળા વાળું એ જ બળે છે. એના માટે તમે ટરગા સુપર વાપરી શકો છો, ધાનુકાનું બાયરનું વિપ સુપર વાપરી શકો છો તમે, બરોબર છે. અને અદામા કંપનીનું તમે એઝિલ પણ પંપે વીસ થી પચીસ એમએલ લેખે નાખીને વાપરી શકો છો. જો વિપ સુપર કે ટરગા સુપર હોય કે ગોયમોન હોય, બરાબર છે, તો એ તમારે નાખવાનું છે પંપે પાંત્રીસ થી ચાલીસ એમએલ લેખે, બરાબર છે. તો ચણામાં પછી ચણા તમારે વાવવાના જ હોય, ચણા વાવવાના જ હોય તો વાવી દેવાના, પાણી પાઈ દેવાનું. પછી પાછું તમારે એમાં દવા નાખી, એમાં તમારે ઇલિયાસ નામની દવા આવશે, બરાબર, ઇલિયાસ નામની દવા આવશે, બરાબર. આને તમારે દવા પંપે હોથી હવા હવામાં નાખી અને વળી પાછું તમારે એના પાણી પાઈ દેવાનું છે, બરાબર. પછી એમાં તમારે ચણા તમારા પાકે ત્યાં સુધી કાંઈ ઉપાધિ રહે નહીં, નિંદામણ ઉગે નહીં, બરાબર. ચણામાં આ રીતની માહિતી છે. બીજા નંબરમાં કે જે ખેડૂત મિત્રોને જે ખેડૂત મિત્રોને જીરુંનું વાવેતર કર્યું છે અને જીરું જેમને ઉગ્યું છે ને ઉગતાની સાથે સાથે તે થોડું થોડું જે અમુક ટકા પીળું પડતું હોય અથવા જાંબુડિયા કલરનું થતું હોય અથવા વહી જવાનો લીલો સુકારાનો પ્રોબ્લેમ રહેતો હોય, બરાબર છે, તો એની પણ આપણે માહિતી આપેલી છે. આખો વિડીયો આવી ગયેલો છે આપણી ખેતી કા સાગર ચેનલમાં, તમે અવશ્ય જોઈ લેજો. જે ખેડૂત મિત્રો એ કોઈ પણ પ્રકારના પાકનું વાવેતર કર્યું હોય, કોઈ પણ પ્રકારના પાકનું વાવેતર કર્યું હોય, બરાબર છે, તો એમાં તમારે પાવાની દવા જો જોતી હોય તો કીટાજીન અને સુપેક સોઇલ પાવાથી સૌથી વધારેમાં વધારે ફાયદો થશે. તો આપણે એવા ખેડૂત મિત્રોના નામ લઈશું કે જે ખેડૂત મિત્રો આપણી પાસેથી આવીને લઈ ગયા છે, એમનો પ્રેમ છે, સ્નેહ છે, લાગણી છે. બે મિનિટ બે મિનિટ પોસ્ટ કરો, ઘરાક આવ્યા લાગે બહારથી, બરાબર છે. તો ગીર ગઢડાથી ખેડૂતો આવ્યા હતા એટલા માટે ઘડીક આપણે, પણ આપણો જે વિડીયો આવે છે આ રીતનો, બરાબર છે, અહીંયા તમારે કચ્છ કચાવીને આમ સબસ્ક્રાઇબ કરી દો ને એટલે આપણો વિડીયો તમને ટાઈમ ટુ ટાઈમ મળી જાય. સાત વાગે ત્યાં ધડીંગ નારાયણ તમારા મોબાઈલમાં આવી જાય. જે ખેડૂત મિત્રો બહાર ગામથી લેવા આવ્યા હતા એવા બધા જ ખેડૂત મિત્રોને આપણે નામ બોલી નાખીએ, કારણ કે પછી તમને કોઈ એનો પ્રેમ હોય છે. મુકેશભાઈ પ્રાગજીભાઈ મોટી માનવાળી, રાહુલભાઈ વસોયા ઉપલેટાથી, રમણભાઈ ઝાંઝમેર ડુંગળીની દવા લઈ ગયા હતા. પછી રોડિયા અશ્વિનભાઈ ખાંભાથી આવ્યા હતા, ખૂબ ખૂબ આભાર. ઘુસાભાઈ ભગવાનભાઈ સોલંકી ઉખરલા ડુંગળીની દવા લઈ ગયા હતા અને ઘુસાભાઈએ સુપીક સોઇલ પાયેલું છે અને રિઝલ્ટ ગાભા કાઢી નાખે એવું મળેલું છે. અને આપણે સોલંકી છે ઉખરલા, બરોબર છે, આપણે ભાવનગરની બાજુમાં વાળુકરને ઉખરલા આવે છે, બરાબર છે. જે ખેડૂત મિત્રોને તમ તારે જોવું હોય આવીને તમ તારે જોઈ જાય, બખા બોલી જાય સુપીક સોઇલ વીઘે પાંચસો ગ્રામ પાયું એને, બરોબર. ઘુસાભાઈ ભગવાનભાઈ સોલંકી, પખા મહારાજ નું ઉખરલા મારા વાલા.
પખા મહારાજ નું ઉખરલા,
બસ. પછી છે પોલાભાઈ નોંગાભાઈ ગોહિલ કુડા ઘોઘાથી છે. પ્રફુલભાઈ ગોવિંદભાઈ ઘેવરિયા વીજપડીથી છે. પછી છે શિયાળ મુકેશભાઈ મોહનભાઈ મણારથી છે. રાજુભાઈ કસાડા બાટવા માણાવદરથી છે. મંજીભાઈ વસ્તાભાઈ પાંચપીપળાથી છે. જિજ્ઞેશભાઈ ઝાંઝમેર મગનભાઈ કુકરથી છે. પછી એમ ટેક ઇન્વેસ્ટમેન્ટ રાજકોટથી છે, બરાબર, એનું નામ લખાયું છે એમ ટેક ઇન્વેસ્ટમેન્ટ રાજકોટ, બરાબર છે, કારણ કે એ નામથી કે વધારે ઓળખતા હોય આજુબાજુવાળા. મંજીભાઈ ઓધાભાઈ કોરિયાળી ગોરિયાળી રામપર છે, આમાં કોરિયાળી લખી નાખ્યું, મને ભૂલ પડી ગઈ બાપા, ભૂલ ગમે પડી જાય. પછી છે મીઠાભાઈ ગોળિયાળી રામપરથી છે. કિરીટભાઈ જે પઢેરિયા બનાસકાંઠાથી છે. બાબુભાઈ કાનજીભાઈ ઝડપિયા ટાણાથી છે. હીરાભાઈ ભીમાભાઈ મકવાણા બગદાણાથી છે. અજીતભાઈ દેવશીભાઈ ખાંભાથી છે. જગદીશભાઈ લક્ષ્મણભાઈ રાજપરાથી છે. વિપુલભાઈ ભવનભાઈ નાકરાણી ભદ્રાવળ નંબર ત્રણથી છે. રાજેન્દ્રસિંહ ગોહિલ માંડવા જસપરાથી છે, જસપરા માંડવા કહેવાય ને. પછી છે સાગરભાઈ સોસિયાથી છે. મનુભાઈ રણછોડભાઈ જામુડા મહુવાથી છે. પોપટભાઈ રામજીભાઈ બપાડાથી છે. વલ્લભભાઈ બચુભાઈ જામુડાથી છે. ઘુસાભાઈ ધનાભાઈ પાનેરિયાથી છે. વિશાલભાઈ નાથાભાઈ લોંગિયાથી છે. પ્રવીણભાઈ સભાડિયા કુંઢેલીથી છે. પછી છે હરિભાઈ ચુડાસમા માતલ પરથી છે. તો આ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર, કારણ કે નામ આપણે એટલા માટે બોલ્યા છે કે ઘણા બધા ખેડૂત મિત્રો લેવા આવતા હોય છે અને કહેતા હોય છે કે જો આજ મારા વિડીયોમાં નામ આવશે, પછી આપણે વિડીયો મૂક્યો હોય નામ ન આવ્યું હોય, પછી એમ કે ક્યાં તું તો ગયો નહીં લે લેવા, કે ક્યાં નામ તો ન આવ્યું. પરંતુ આપણે કોઈને નામ નહોતા બોલતા, થોડોક વિડીયો લાંબો થતો હતો. પરંતુ આજે મારા બધા જ ખેડૂત મિત્રોનો પ્રેમ હતો, સ્નેહ હતો, લાગણી હતી કે હિતેશભાઈ નામ બોલશો જ તે, તો આપણે વિડીયોમાં નામ બોલશું. નવો વિડીયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.